દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ સિંગવડ તાલુકામાં જિલ્લા પંચાયત સીટ પર મિટિંગનું આયોજન કરાયું. દાહોદ 19 લોકસભા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ સિંગવડ તાલુકામાં આવેલી નાની સંજેલી, વાલગોટા, છાપરવડ અને સુડિયા જિલ્લા સીટ પર મિટિંગ યોજવામાં આવી, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના ઇન્ચાર્જ અને છત્તીસગઢના પ્રભારી નરેશભાઈ બારિયા અને દાહોદ જિલ્લાના પ્રમુખ રાકેશભાઈ બારિયા અને હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા, જેમાં લોકોનો અલગ મિજાજમાં ઉત્સાહ જોવા મળ્યો અને ભારે જનસમર્થન મળી રહ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના નેતા દ્વારા મતદારોને સમજાવવામાં આવ્યા.
કે જુલાઈ પછી એનો અમલ થઈ જાય.
આજ રોજ નાની સંજેલી જિલ્લા પંચાયત સીટ અને
પસાર કર હઈસો પસાર કર્યા, એમાંનો આ એક કાયદો છે.
છાપરવડ જિલ્લા પંચાયત સીટ અને વાલાગોટા જિલ્લા પંચાયત સીટની મિટિંગનું આયોજન કર્યું.
ગમે ત્યારે
એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધનની અમે લોકોએ મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં લોકોનો ભરપૂર પ્રેમ મળ્યો અને લોકો આ વખતે જાગૃત થઈ ગયા છે અને પરિવર્તનના મૂડમાં છે અને આ ભાજપની તાનાશાહી સરકારની સામે આ બધા પબ્લિક લડવા માટે તૈયાર થઈ ગઈ છે.
સામૂહિક બળાત્કાર બિચારી જીવે છે, એમના માટે
રાકેશ બારિયા, જિલ્લા પ્રમુખ, દાહોદ.
આપણા.
રિપોર્ટર સુરેશ મકવાણા, સિંગવડ.